આમ જોવો ગાઈસ, દેશી ગામડાની મોજ ભાઈ. સવાર સવારમાં જો ચૂલાની ભાખરી.
પપ્પા, આ ભાખરીના
બોલો ભાઈ, હું
આ ભાખરી જાય ને ડિઝાઇન વાળી હો,
આકાર.
અરે વાહ ભાઈ વાહ, ડિઝાઇન વાળી ચક્કરપારા જેવી હે હેતેશ?
ચોકડી ચોકડી વાળી.
બટકા કરી કરીને ખાવાનું ભાઈ. સરસ સરસ.
હમ.
ચાલો ભાઈ, મસ્ત મજાની ગરમા ગરમ ભાખરી અને ગરમા ગરમ ચાય, ધુમાડા નીકળતા ચાય.
મેં મમ્મીને કીધું ને હાથ પકારની કરતે ના હાથ હાથ વાળી ભાખરી.
શું કરે કીધું? હાથ વાળી ડિઝાઇન વાળી ભાખરી એવી.
જો લોટ હોય એમાં હાથ મૂકી દેવાનો, પછી આમ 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 કાપવાનું, પછી કાદર હોય ને તેમ ચૂલે મૂકી દેવાનું.
હા હા, લે લે,
હાથ ન ખવાય
એવું હાથ ન ખવાય એટલે
હાથ ધોયા હોય ને.
એમ નહીં, હાથ વાળી આકાર
એમ નહીં, એવો આકાર વાળી ન ખવાય.
કેમ કેમ
વાળી ભાખરી ન ખવાય, નહીં ભૂત ખાઈ.
એ ભૂત ખાય.
ગઈસ તો મસ્ત મજાની ગરમા ગરમ ભાખરી જો ભાઈ, ચૂલાની ભાખરી. પિનલ, ચૂલા ઉપર શું મૂક્યું છે?
દૂધ.
દૂધ ગરમ થાય છે, દૂધ ગરમ થાય છે.
હમ.
આ બધું જો મમ્મી ભાખરી ખાઈ છે, પિનલ ને ભાઈ દેશી ચૂલાની ભાખરી અને દેશી ચૂલાની ચા, રસોઈ. ચાલો ભાઈ, મસ્ત ભાખરી ખાવા આવી જાઓ. અને આ ઘી જો દેશી કેરાળા ગામનું ઘી ભાઈ, ધાર કેરાળા હો ભાઈ. જો ભરત મામાનું, આ ભરત મામાનું ઘી છે ભાઈ.
ભરત મામાનું.
ધવલભાઈ સ્પોન્સર ભાઈ, ધવલભાઈ સ્પોન્સર તો નથી ભાઈ, ભાઈ દેવા આવ્યા હતા, મળવા આવ્યા હતા.
ભાવિનભાઈ, ભાવિનભાઈ ઉકાનું. ધવલના મામાના ગામનું, એ મામાના ઘરનું.
કો મેનેજભાઈ, હા મેનેજભાઈ ભાવિનભાઈ, thank you ભાઈ. આખા ગામ ભાઈ કેરાળાને અને સ્પેશિયલી ભાવિનને ભાઈ. ચાલો ભાઈ, અમે છે નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. Hey guys, good morning, welcome back to my channel. તો નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે, નાસ્તો કરી લીધો છે. અને બા અને દાદા જો બેઠા છે. દાદા અગાઉથી હાથ ઊંચા કરી દીધા. દાદા જય યોગેશ્વર, જય યોગેશ્વર. બા જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો આ બધા છે ને અત્યારે બાલ બચ્ચાઓ મળવા માટે આવ્યા છે અત્યારે.
લુબડી,
જય યોગેશ્વર.
આ લુબડી ભૈયાને કયો લુબડી.
સેમ ટુ સેમ ભાઈ, બંને ભાઈ ફરીથી મેચિંગ કરી લીધું છે જો. અને આજે ગાઈસ જણાવી દઉં, આજે છે ને અમારા ક્રાકશમાં લાસ્ટ ડે છે. હવે અમે છે ને surat જવા માટે રવાના થઈ જવાના છે આવતીકાલે સવારે ચાર વાગે. એટલે આજે અમારો લાસ્ટ ડે છે. આજે છે તુલસી વિવાહ, બરાબર? તો આખા ગામને ગામ ધુમાડા બંધ જમવાનું છે સ્વામિનારાયણ મંદિરે. તો આજ બપોરનું મેનુ તમને ત્યાંનું હશે, તો બપોરે હવે ત્યાં જઈશું અમે. ગાઈસ તો અત્યારે હું તમને છે ને ક્રાકશનું વાતાવરણ બતાવું. બે પ્રકારના વાતાવરણ છે. જો આ બાજુ છે ને કાળા ડિબાંગ વાતાવરણ છે અને એક્ઝેક્ટ આ બાજુ ખુલ્લું વાતાવરણ છે ભાઈ. આવું છે ને ખાલી તમને ક્રાકશમાં જ જોવા મળશે. જો કાળા ડિબાંગ વાતાવરણ આ બાજુ, અને આ બાજુ મસ્ત ખુલ્લું વાતાવરણ છે ભાઈ. જો આ રીતનું અત્યારે કંઈક છે ને વાતાવરણ છે ભાઈ ક્રાકશમાં. હવે આ બધું વાતાવરણ મૂકીને છે ને આપણે હવે surat જવાનું છે. ગાઈસ તો ગામના સ્વામિનારાયણના મંદિરે છે ને અત્યારે જમવાનું છે ભાઈ, હરિભક્તોને જમવાનું છે. તો જે જે ગામના હરિભક્તો હશે ને એ બધાને જમવાનું છે અત્યારે. અને અમે પણ તૈયાર થઈને નીકળી પડ્યા છે હવે. અને આ જો બ્લુ જબલું પહેરી નીકળી ગઈ છે પિનલ, બ્લુ કલરનું એકદમ ઝોલો જબલું જબલું ભાઈ.
તમે પણ નામ પાડી દીધું જબલું એમ.
અત્યારે છે ને જબલું ફૂલ ટ્રેન્ડિંગમાં છે ભાઈ. રોયલ બ્લુ કલર જે પહેરતા હોય ને ભાઈ, ફૂલ એકદમ ફેશનેબલ છે ભાઈ, એકદમ ડિઝાઇનર છે ભાઈ. એ તમારે સમજી જવાનું ભાઈ, ફેશન ડિઝાઇનર હોય ને એ જ આ કલર પહેરતા હોય, કેમ કે અત્યારે ટ્રેન્ડિંગમાં છે આ.
હું ક્યાં ફેશન ડિઝાઇનર?
હા તો વાત છે ભાઈ. જો ભાઈ વાતાવરણ શું છે એ ગામના રસ્તા સુમસામ.
જો ભાઈ, જો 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 આટલી ફાસ્ટ સ્પીડે જાય ભાઈ અહીંયા વાહનો બધા. ફેશન ડિઝાઇનર હોય ને એ છે ને આવું યુનિક જ પહેરે, એટલે એના ઉપરથી આઈડિયા આવી જાય.
હમ
કોઈ આમ માથે લખી ન દે કે ભાઈ ફેશન ડિઝાઇનર છે કે આ ફેશનેબલ.
એમને જ્યારે મેં લીધું ત્યારે તમે શું કહેતા?
બ્લુ ઝબલું એને જ્યારે આ લીધા ને પીસ, ત્યારે હું કહેતા બ્લુ ઝબલા જેવું હું લેવું છે, પણ પછી આ પહેર્યા પછી સારું લાગે છે. અને કેટલા બધા લોકોએ મોટા મોટા સેલિબ્રિટી લોકોને છે ને મેં આ બ્લુ કલર, રોયલ બ્લુ કલરના પહેરતા જોયા.
સેમ પીસ પહેરતા છે.
પછી મને ખબર પડી આ તો ટ્રેન્ડિંગ છે એમ, એટલે સેમ આ જ પીસ. એટલે પછી આઈડિયા એવો.
તમને પછી ખબર પડે, અમે જોઈને ત્યાં અમને ખબર પડી જાય હું છે ટ્રેન્ડિંગ.
હા સરસ, ચાલો તો હવે છે ને ફટાફટ જમી લઈએ. ગાઈસ તો જમણવારમાં જો ઘણી બધી વસ્તુ છે, મોદીનું લાડુ ને બધું મસ્ત, ભજીયા, વાહ ભાઈ વાહ, સરસ મજાની વસ્તુ છે.
મને અડધો જ લાગે.
ને હવે છે ને બધું પૂરું થવા આવ્યું છે. પપ્પાને બધા જો અહીંયા બેસી ગયા છે, ચિંતન ને જો સામે બેઠા છે જમવા માટે ભાઈ, હેતાંશભાઈ ને બધા જો. ચિંતનભાઈ હું લીધું હોય ડીશમાં?
હું આને કહું છું કે તડકો લાગે છે, આ હું કે બોલ તો
હા બોલો બોલો ભાઈ, બોલો બોલો.
કયું વિટામિન મળે અને
ડી
હાલે વાહ,
તારે શું હોય?
દરરોજનું.
એ કે અમારે દરરોજ નું હોય કે બપોરે વસાળે રમવાનું ને એવું હોય, તમે એ કે એસી માં બેઠા હો.
સરસ સરસ. શું લીધું છે અંદર? ભજીયા લીધા છે, શાક લીધું છે ભાઈ, રોટલી, લાડવા લીધા છે ભાઈ ગુંદીના. સરસ, ચાલો મસ્ત જમવાનું છે ભાઈ.
બે એક જાતનું હજી ન લીધું, બે ત્રણ જાતનું.
ચાલો એવું છે ગાઈસ. તો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે ને જમીને છે ને હવે નવરા બેઠા બેઠા શું કરું ભાઈ, બે ચાર ઘર બાકી હોય તો લઈ લેવી ને. તો અત્યારે ભાઈ અમે જાવી છીએ લુવારિયા. ભાઈ લુવારિયાથી જે જે હોય ને કોમેન્ટ કરી દેજો. લુવારિયા અમે જઈએ છીએ અમારા મારા મામાજીને ત્યાં ભાઈ, મામાને પિનલના મામાને ત્યાં, કાંતિભાઈ કઈ અટક છે?
સિરોયા.
સિરોયા ભાઈ, કાંતિભાઈ સિરોયાને ત્યાં જઈએ છીએ લુવારિયા. તો ચાલો ભાઈ,
મારા મામાની હીરપરા, પણ એ અહીંયા કોઈ નથી રહેતું.
ઓકે તો ભાઈ જઈએ, સમયનો ઉપયોગ કરીએ ભાઈ. બેઠા બેઠા શું કરું ભાઈ, ગામમાં એક દિવસ રહેવાનું હતું તો એનો ફોન આવી ગયો કાંતિ મામાનો.
હાલો જય યોગેશ્વર. હે
જમવાનું બાકી છે ને?
નહીં નહીં, આમ જમીન જ નીકળ્યા એટલે જ મોડા નીકળ્યા.
ક્યાં જમ્યા?
અમે અમાર મંદિરે છે ને જમવાનું હતું, સ્વામિનારાયણના મંદિરે નવા વર્ષના દિવસે રસોઈ આપે ને તે મરણ થઈ ગયું હતું, તે આજ રાખ્યું હતું.
નકર બનાવવાનું શરૂ કરી દે.
ના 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 ના, તો અત્યારે આવા ટાઈમે થોડો ફોન કરે, એટલે જ નિરાતે કીધું પછી જાય ને તો રેવાય, નકર સવારમાં આવું તો તો પછી સવારમાં આવીને તરત પાછું આવવાનું થાત. એટલે મેં કીધું અત્યારે જમીન જાય ને તો ત્યાં બે ત્રણ સ્થળ લેવા હોય તો લેવાય જાય ને એમ.
તો ગાઈસ ચાલો ફટાફટ મામાને ત્યાં જઈએ.
હા.
ગાઈસ તો અંટાળી આવી ગયું ભાઈ, અંટાળિયાથી જે હોય ને ભાઈ કોમેન્ટ કરી દેજો ભાઈ. તો અંટાળેશ્વર મહાદેવ મંદિર આવી ગયું છે. ચાલો આપણે છે ને સીધું જ કન્ટિન્યુ કરવાનું છે, તો હવે જઈએ.
તૂને ક્યા કિયા?
તો લુવારિયા ગામમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો ફાઇનલી હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ, લુવારિયા ગામમાં પહોંચી ગયા છીએ.
હાર્દિક હાર્દિક સ્વાગત.
ચાલો હવે જઈએ અંદર અને મામાને મળીએ. ગાઈસ તો ફાઇનલી લુવારિયા ભાઈ મામાના ગામે પહોંચી ગયા છે ભાઈ. આ ડેલીમાં જવાનું છે અંદર.
તમારો ફોન આવ્યો તો એ કે અમે લીલિયાથી આવ્યા.
માંડી નથી?
હા, લીલિયા હતા અમે. આવો આવો આવો, કેમ જય યોગેશ્વર,
બોલો મામા, જય યોગેશ્વર, કેમ છે? મજા?
કામથી ગયા હતા કે અમે આવ્યા એટલે ભાઈ આવ્યા એવું કઈ નથી ને?
કેમ? નહીં નહીં નહીં, ખાલી એમ જ નહીં, ઘરે પોગી જ ગયા હતા.
ટીના પંજા હે રોજડાની જેમ નથી હો.
સિંહના પંજા ન્યા થોડા હોય તો સિંહના પંજા ભાઈ હેતાંશભાઈ સિંહના પંજા જોઈ ગયો છે ભાઈ.
અહીંયા છે એવો અહીંયા આવો, આ બધી હે કેમ આયા જોઈ લ્યો ને
જો અહીંયા સિંહ નો આવે હેતાંશ, અહીંયા થોડો આવે, એ એના જંગલમાં આવે, એ છે ભેંસના.
હે
તો ગાઈઝ અત્યારે મામાના ઘરે જઈએ એવા અને બાજુમાં એક જગ્યાએ ચા પીએ એવા.
કીચડ હે પપ્પા, કીચડ છે.
હવે જઈશું આપણે સીધા ક્રાકસ. ગાઈસ તો ગड्ढे की सवारी निकल गई है फिर से लुवारिया से अभी हम जा रहे हैं क्राकस।
નિકલ ચુકી હે.
चलो जाते हैं। ગાઈસ તો વાતાવરણ જો કેટલું મસ્ત ગોલ્ડન વાતાવરણ થઈ ગયું છે એકદમ, આમ આગ લાગેલી હોય ને એ રીતનું ગોલ્ડન રસ્ટ કલર, આમ કેસરીયો.
સંધ્યા ખુલ્લી કહેવાય છે કે
સંધ્યા ખુલી છે ભાઈ, સંધ્યા ખુલી છે એવું કહેવાય. મસ્ત વાતાવરણ છે. એ મારા ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
ના ખોલ ખોલ.
ભાઈ તો આજે છે ને ભાઈ ઠાકરના મેરેજ છે, તો તુલસી વિવાહમાં જવાનું છે બવાડા ગામમાં, ભાવેશભાઈ બવાડાને ત્યાં. તો બહુ લેટ થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે, એટલે છે ને પિનલ.
પિનલ, એમની દીકરીનું નામ, ભાવેશભાઈ વાડદોરિયાની દીકરીનું નામ પણ પિનલ છે.
યસ
એ વીસ વર્ષની ઉંમરે એનું અવસાન થયું છે.
ઓકે,
તો એમની પાછળ છે ને બહુ મોટું તુલસી વિવાહનું આયોજન છે કે એમની જેમ દીકરી કેમ પૌણાવતા કે હું મારા પિનલને જ પૌણાવું છું, એવી રીતે એનું ધ્યેય રાખીને અને તુલસી વિવાહનું બહુ મોટે પાયે આયોજન કર્યું છે.
અચ્છા એવું છે.
હા,
હા, તમને નથી ખબર?
નહીં મને એવું નથી ખબર, મને એમ કે આમ જ એ તો મને ખબર છે, પણ એની પાછળ આ કરે છે એ નથી ખ્યાલ.
આપણે બેસણામાં ગયા હતા ને, જોવો ને પિનલ, આ પિનલનો ફોટો છે બેનરમાં.
અચ્છા એવું છે
પિનલ એટલે પિનલ હતી હો, પણ જયદેવ ફોર વ્હીલ બોર વ્હીલ બધું ચડાવ, વાતુડી એટલી, એટલા એના પપ્પાની લોકો એટલા ઘરમાં સારું છે, રૂપિયાવાળા છે, પણ બિલકુલ ઈગો નહીં, બોલાવે જ, કોઈ દી બોલાવે વગર ન જાતી.
એમ, બરાબર બરાબર છે.
બહુ સારી સ્વભાવ.
તો
નથી કહેતા કે સારા હોય એની અહીંયા જરૂર હોય ને ત્યાંય જરૂર એમ જેવું.
એને ઉપર જરૂર હોય, ઉપર વહેલા બોલાવી લે એવું થાય. પણ ચાલો તો ફટાફટ જઈએ, ત્યાંનો માહોલ હું તમને ફરીથી બતાવું.
ઓચિંતાની એક વર્ષમાં બીમાર પડી ગઈ, પછી હારી જ ન થઈ.
ગાઈસ તો બવાડા ગામમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો ઓ ભાઈ જોરદાર ગામ ભાઈ, જો પહેલેથી લઈને છેલ્લે સુધી સિરીઝ હો આખા ગામમાં ભાઈ.
હાર્દિક હાર્દિક.
કે આ છે ને કરિયાવર છે. કરિયાવરમાં જો જે જે વસ્તુ આપવાના છે ને આ બધો કરિયાવર, ઘર સામગ્રીમાં એ ટુ ઝેડ વસ્તુ છે, આમાં જોયા કરો. જો હેતાંશ ને જમવા જવું છે ને ભાઈ ની બધા વાતો કરે છે. આવી જાય આવી જાય.
ગાઈસ તો ઠાકોરજીની જાન આવી ગઈ છે ભાઈ, જો જોરદાર ભાઈ. મારા દાદા અને મારા પપ્પા એ કાકા મિત્ર હતા.
આ બાજુ જો લાલાને લઈ અને એમની શું કહેવાય વર યાત્રા જાન જાય. જો દેશમાં હોય ને તો આવા ગીત ગાય. આપણે surat તો ડીજે વગાડે એની ઉપર હોય. જો ઓરિજિનલ ઠાકોર ના જાન યાત્રા.
ઓરિજિનલ ઠાકોર ને યાદ રાખ્યા. गाइस तो फिर से गड्ढे की सवारी निकल चुकी है भाई।
સવારે નીકળી ચૂકી હે.
बवाड़ा गांव से गड्ढे की सवारी निकल चुकी है और जोरदार भाई जान હતી ઠાકોરજીની ભાઈ, વાજતે ગાજતે બહુ ભાઈ ફ્લેશ લાઈટ આપે છે.
પપ્પા,
બંધ કરી દે ભાઈ, મારી આંખમાં આવે છે. એક તો ઓલી બાજુ જોવાનું અને આ બાજુથી
હેતાંશ એવું ન કરાય.
બગડી ગઈ હતી ની લાઈટ તો.
હા બસ એ ચાર્જિંગ કરી એટલે ચાલુ થઈ ગઈ.
ચાર્જિંગ નહોતું.
પણ જોરદાર તુલસી વિવાહ હતા ભાઈ, મસ્ત આયોજન કર્યું હતું ગામના બધા લોકોએ સંપીને.
આ વન પ્લસ નો નવો લીધો ને એમાં મૂકીને ચાલુ છે. પાવર બેંક નો.
પિનલ એ જે ઓલો ડોમ હતો ને, વરસાદને કારણે ડોમ બનાવવો પડ્યો, એ અમરેલીથી અર્જન્ટમાં ડોમ મંગાવ્યો, બરાબર.
હા હા
તે બહુ મોટો ટેમ્પો હતો ને ગામમાં અંદર શેરીમાં જઈ શકે એમ નહોતો.
હા, કેતા હતા. હા હા
તે બધા ગામના લોકો મળીને મિની ટ્રેક્ટર, પછી છકડો, પછી ઓલું શું કહેવાય સનેડો, એ બધા લઈને આવ્યા ને એમાં જેટલો સામાન હતો ને એ બધો ધીમે ધીમે ટ્રાન્સફર કર્યો બોલ.
હા
એટલે મોટા મોટા વાહન એકે આવી નહોતા શક્યા. બધાએ રેતી કપચી બધી વ્યવસ્થિત આખું પ્લોટિંગ કર્યું, આમ લેવલિંગ કર્યું, પ્લોટિંગ તો નહીં પણ લેવલિંગ કર્યું, મસ્ત બધું કર્યું.
હા, બધું તાત્કાલિક બે ત્રણ કલાકમાં ઊભું કર્યું.
વરસાદને કારણે થોડીક તકલીફ થઈ, પણ ગામના લોકોનો સંપ હતો ને એટલે ભાઈ બધું પોસિબલ થાય ભાઈ.
પણ આજે બહુ સારું હતું.
એવું કહે ને એકવીસમી સદીમાં એ બધી
તમને આવી આ બધી વાત કોણે કીધી?
તું જયારે બોટલ હતી ને, બોટલમાં ઢાંકણા નાખતો હતો ને ત્યારે અમે એ વાતો કરતા.
એટલે અમારે બધી એવી વસ્તુ તો જાણવાની હોય ભાઈ. ગામમાં સંપ, લોકો સંપ હોવો જોઈએ, બીજું કાંઈ નહીં ભાઈ. સંપ છે તો ભાઈ તમારો અને બધાનો વિકાસ થશે ભાઈ.
હેતાંશને મજા આવી ગઈ.
હેતાંશને બહુ મજા આવી ગઈ બવાડા ગામમાં, કેટલા નવા દોસ્ત.
ભવાડા ભવાડા ગામમાં ઘણા નવા દોસ્તારો બન્યા.
પિનલ બહુ ખુશ હતો, હેતાંશને તો બહુ મજા આવી ગઈ.
હમ
તો
બતાવો.
બહુ સબસ્ક્રાઈબર પણ જેટલા હોય ને એટલા ગામમાં બધા કે આમ તમારો વિડીયો છે, આમ તમારો વિડીયો છે, આમ તમારો વિડીયો છે.
આટલો ખુશ મેં એને ક્યારેય નથી જોયો. બધા કે ભાઈ અમે તમારા વિડીયા જોઈએ, અમે તમારા વિડીયા જોઈએ,
પણ ગામ નાનું ને મેં કીધું આખું ગામ વિડીયો જોતું લાગે છે. મેં કીધું બહુ બધાએ કીધું, ફોટા એટલા પડ્યા બધા.
એવું થતું હતું. સાચી વાત છે, બહુ બધા કીધું. અને અત્યારે છે ને અંધારું ભાઈ જોરદાર છે, તમે જુઓ.
ઓલો હેતાંશ કાળા ટી શર્ટ વાળો હતો ને, હે કાંઈ નહીં,
કોઈ આ રોડ ઉપર હામો છે ને હાવ કરવાય રાજી નથી. હું કહેતા
હું બોલ.
નહીં કે હાલ નહીં નહીં કે તું કે.
નહીં નહીં કે બોલ.
એ કાળા ટી શર્ટ વાળો હતો ઓલો આપણે, એ બહુ સારો હતો.
હા હા
અમે એ બોટલ નાખતો હતો ને ઢાંકણા, એના ઢાંકણા એક જ નાખ્યું, બધા એના મન થઈ દીધા.
હા હા, એવું કર્યું
હેતાંશને કોઈક વસ્તુ આપે ને ઓલું કરે ને એટલે બહુ સારું.
ને બહુ ગમે એને. હા,
આજે સવાર સવારમાં સબસ્ક્રાઈબર દેતા ને ચાર કેડબરી.
કેડબરી
ચાર કેડબરી આપી ભાઈ. બહુ બધા છેલ્લો દિવસ છે જો કે આજે કાલ
ઓલી હતી હું કેડબરી નહીં,
ફાઈવ સ્ટાર.
સવારમાં ત્રણ વાગે નીકળી જવું છે.
ફાઈવ સ્ટાર. હા,
ત્રણ વાગે નહીં, પાંચ વાગે નીકળશું.
ત્રણ, ઓહો, જ્યારે ઊંઘ ઉડે ને ત્યારે ભાઈ surat
પાંચ વાગે ને છ વાગે.
તો પછી ત્રણ વાગે નીકળવું હોય તો હાલો ને અત્યારે જઈને બેસી જાય.
જવા માટે રવાના થઈ જાવ. બહુ
અત્યારે હું જઉં છું, મજા આવશે.
બહુ બધી ભાઈ ગામમાં છે ને એન્જોય કરી, મસ્તી કરી ભાઈ, જોરદાર મજા આવી.
હે જયદીપ, કરવું છે એવું?
તમને પણ મજા આવી. હું
અત્યારે હમણાં જઈને પેકઅપ કરી નીકળી જઈ.
પિકઅપ કરીને નીકળી જઈએ એમ.
ઓય ઓય,
હા,
મારે તો ગાડી ચાલી જાય,
એવું લાગે સાળંગપુર રાત રોકાઈ જાવ.
મારે તો કઈ વાંધો નથી.
સાચું કે
હા,
ખોટું હોય છે અમારે બધાને
પેકઅપ કરતા હું ને હમણાં અડધી કલાક કલાકમાં પેકઅપ.
એમાં શું છે, હવે હવે surat જોઈને બધું ધોવા જ નાખવાનું છે ને ગાભા.
પણ પપ્પા નીકળવા દે તો થાય, પપ્પા ન નીકળવા દે અત્યારે.
સાચી વાત છે ભાઈ, આમે નાઇટ નું ડ્રાઇવિંગ સેફ નથી ભાઈ, એવું થાય એટલે.
હમ એટલે પપ્પા નહીં.
પણ ગામડાના વ્લોગ જોવાની તમને લોકોને કેવી મજા આવી ભાઈ, ફરીથી કોમેન્ટ કરી દેજો ભાઈ.
બહુ મજા આવે.
અમને તો
આજે અમારો
નકર તમારે લીધે
ગામડામાં બહુ મજા આવી.
ગામડાનો છેલ્લો દિવસ.
અમે વધુ રોકાવી મજા આવે.
આજે અમારા ગામડાનો છેલ્લો દિવસ, આવતીકાલે
જો હેતાંશ શું કે તમને, આમ જો હેતાંશ શું કે તમને લોકોને કેવી મજા આવી કેજો, તમને મજા આવી ને તો અમે ત્યાં ગામડે વધુ રોકાવી.
ઓ બાપરે,
ભણવા ભણવા જવા નહીં કઈ.
સરસ. નહીં, હકીકત બધાને બહુ મજા આવી, કોમેન્ટો બધાની બહુ સારી સારી આવે છે ભાઈ.
ગામડું કોને ન ગમે?
કોને ન ગમે. પાછી પિનલ, પાછા દયાબેન પટેલ કોમેન્ટ કરશે યુએસએ થી કે પિનલ તો રોકાઈ જાને તો હું કરવા આવી છું એમ કોમેન્ટ કરશે.
બધાને ગમે. હું
કોણ દે?
હવે એમાં દયાબેનને ખબર હોય ને, દયાબેન તો ખાલી ઉપર ઉપર આમ કેતા હોય ખાલી રોકાઈ જાને એમ, એને ખબર હોય, મજાક કરતા હોય તો ભાઈ અહીંયા હું રોકાવ તો પછી ન્યા હેતાંશભાઈ નું, એટલે કે હેતાંશભાઈ નું કરવાનું હોય, પછી શોરૂમ નું હોય.
હા, ઉપર ઉપરથી કહેતા હોય ભાઈ. હા હા, ન્યા ભાઈ ન્યા ન્યા, સાચી વાત છે. એટલે ભાઈ suratમાં કામ ભાઈ પાથરું હોય, બરાબર છે, એને ઠેકાણે તો કરવું પડે કે નહીં?
હા, તોય અમે કેટલી તોય અમે કેટલી જીગર રાખી કે પાંચમ છઠ્ઠે જવાનું નક્કી કર્યું હતું ને, તો એટલી જીગર રાખી કે આખું વરસ પછી બિઝનેસ જ કરવો છે ને ઘર જ, એટલે અહીંયા દસ દિવસ તો રહેવું જ છે એમ.
હા, રહેવું જ છે ભાઈ, નકર છે ને પાંચ જ દિવસ રોકાવાના હતા ભાઈ, પણ પછી ધીમે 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 વધતું ગયું.
આમ અમે હા, કે પાંચ જ દિવસ રોકાવાના હતા.
તોય કાકા તો એક દિવસ વહેલા જ નીકળી ગયા.
કીધું હવે, અને હજી જો હેતાંશનું વેકેશન હોત ને તો રોકાત, પણ એનું પાંચ તારીખે ખુલી જવાનું છે એનું વેકેશન, તો હજી એનું દિવાળી હોમવર્ક બાકી છે, એટલે બે દિવસ જઈએ તો તો થોડું ઘણું થઈ.
એ તો અમે ફરવા ગયા ત્યારે આવ્યા ને. હા હા ભાઈ, એટલે છે ને બાકી છે દિવાળી ઉંમર. ઓ બાપરે.
એટલે બે દિવસ ઈ એનું હોમવર્ક ને એવું કરશે, બે દિવસ અમે ઘરનું કામ ને એવું બધું કરશું, એટલે એની સ્કૂલ ચાલુ થાય કે નહીં, એટલે પછી સ્કૂલ ચાલુ થાય પછી અમારું રૂટીન કન્ટિન્યુ ચાલુ રહેશે.
હા હા,
બાકી એટલા માટે મારે વહેલું જવું પડે છે, નકર તો હજી એમ થાય કે એન્ડમાં હજી પપ્પા તો નથી જ આવતા, પપ્પાને બે ચાર દિવસ રોકાવું છે કે પપ્પા નથી આવતા.
હજી એમ રહી એ રોકાય છે.
કેમ?
અને જો અમારો આ એશિયન એશિયા એશિયન એશિયન સિંહનો અમારો આ જો રસ્તો, તો એનો આ રસ્તો, હા આ એના રસ્તે અમે હાલવી છીએ.
એશિયન સિંહ ભાઈ, એશિયન સિંહ ની અવર જવર વાળો રસ્તો છે ભાઈ. અહીંયા ગમે ત્યારે છે ને એશિયાઈ સિંહો ત્રાટકી પડે ભાઈ, આવી જાય રસ્તામાં.
જો એશિયન સિંહોના રસ્તે અમે હાલવી છીએ અત્યારે.
હમ ગાઈસ, તો ક્રાકસ ગામમાં ફાઇનલી પહોંચી ગયા. ક્રાકસ ગામમાં તમારું હાર્દિક હાર્દિક હાર્દિક
હાર્દિક હાર્દિક હાર્દિક હાર્દિક હાર્દિક હાર્દિક સ્વાગત.
બસ,
હજુ કાંઈ છે સામે,
પણ મને દેખાય છે, બીવડાઈ દીધો મને
ભલે ને દેખાય છે તોય લે, કેવું સારું ભાઈ.
ભાઈ. સ્વાગત છે ભાઈ, બહુ બધી વખત હાર્દિક સ્વાગત છે.
જેનું નામ હાર્દિક હશે ને ઈ કે આ કેમ મારે વાહે પડી ગયા છે.
ના ના,
જે આપણા સબસ્ક્રાઈબરોમાં ઘણાનું નામ હાર્દિક હોય, કેમ કે
જો ભાઈ છેલ્લી વખત ભાઈ છે ને ક્રાકેશ નો નજારો ભાઈ જોઈ લો. ખાડા ખડિયા વાળો રસ્તો, પણ રૂડું રળિયામણું મારું ગામ.
બતાડે નકર આ આ લોકો છે ને નકર આપણા ઘરે જ આવશે.
કેમ
ભાઈ, બહાર જ નહીં જવા દે ક્યાંય.
કેમ?
મળવા આવશે એમ, ભલે ના આવતા,
હા,
અચ્છા, હવે પણ આપણે અહીં ક્યાં છે?
આવતા દિવાળી ની આવતી દિવાળી પાછા આવશે બધા મળવા, ભલે આવતા, વાંધો નહીં.
હા, ભલે આવતા.
હમ
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને હાલ અત્યારે છે ને surat જવાનું છે. તો અત્યારે તો નહીં, સવારે જવાનું છે, પણ બધી પેકિંગની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો આ બધું અહીં પેકિંગ મસ્ત મજાનું થઈ ગયું છે અને બા અને દાદા જો અહીં સૂઈ ગયા છે, અહીંયા પપ્પા સુવાના છે. વાગી ગયા છે દસ. હું તમને બતાવું કેટલું પેકિંગ થયું છે.
હું કાઢ લઉં હોય.
પિનલ, બધું પેકિંગ રેડી?
બધું રેડી. એક હેતાંશની સાલ નથી મળતી,
હેતાંશની સાલ આ કોની છે? તો
ઓલી ફ્રૂટ વાળી, એ મોટી નહીં, સિંગલ જે આપણે ગાર્ડનમાં ઓઢવા કાઢી હતી ને બહાર, એ સાલ બહાર કાઢીને પછી મને હચોડી આપણે એટલા દિવસ રહ્યા ને મને કઈ દેખાણી જ નથી સાલ.
તો હા હા, લે લે, હેતેશભાઈની સાલ ગઈ. મસ્ત હતી કેમ ફ્રૂટ વાળી?
હા,
નવી લઈ દેવી પડશે.
કાશ્મીરથી લીધી હતી ને? ક્યાંથી લીધી હતી?
મારી લગ્નના કરિયાવરમાંથી મેં લીધી હતી.
હવે નવી લઈ દેવી પડશે, મારી કોઈ નાખી મળે
ઓકે જી.
મેં થોડી કોઈ
પિનલ, કેટલો સામાન છે? એક બે ત્રણ ચાર પાંચ.
હતો એમ કરતા વધુ,
ઓહો, તો તો હમાડો અઘરો પડી જાહે.
કેમ કે એક એક જોડી કપડા દીવથી લીધા એ વૈધા કે નહીં?
ઓકે ગાઈસ, તો અમે દિવાળીના દિવસોમાં છે ને આ રૂમમાં સુતા.
દર્દી અને સોટી.
તમે કદાચ આ રૂમ નથી બતાવ્યો, કઈ ખ્યાલ નથી.
પપ્પા પપ્પા મારી બા લવિંગ ગયા હતા, એ પૂરા થઈ ગયા ને તેમાં દસ્તાર ઓલા સિવાય નહીં, એ છે ને લવિંગિયા એને નવા લીધા પડ્યા ને તેના ડટી સોટી ગઈ.
જો હા, ઓકે, હા હા હા, ઓ બાપ રે, તો બધા ફોક્સ કાઢશો તો?
ખબર
લેમ્પ ઘડતા દેહમાં ને એકને આ કોકે હંતાડીને મૂકી દીધો હતો પહેલા દિવસે.
હા લે લે, આમે વધારે એક્સ્ટ્રા લાવ્યો તો ને ઈ જ છે
વાત કહું
ના ના, એ કઈ ખબર
તો.
વિડીયોમાં કહેવાય નહીં, પણ તમને કહી દો.
સપના જે દી તેડીને આવ્યા તે દી આ બત્તી તમારા રૂમમાં હતી.
પપ્પા, કાકા કાકા
<laughs>
અમારે છે ને આ બત્તીની જરૂર હતી એટલે આ લેમ્પ નાનો ચડાવ્યો, નેપકિન વીટીને અમારે રાખ્યો.
કાકા
ઓકે જી.
પિનલ બ્લુ ઝબલુ ભાઈ ભાઈ બ્લુ ઝબલુ હું કે
એટલે હું નહીં, કાંઈ નહીં.
કહેવાય તો નહીં.
નો કહેવાય ભાઈ. જો અત્યાર સુધી છે ને આ દેશી નળિયાવાળી રૂમમાં સુતા હતા ભાઈ. જો તમે આ મસ્ત મજાની દેશી નળિયાવાળી રૂમ, અને હવે આપણે પિનલ સુવાનું છે એસી વાળી રૂમમાં. કેમ થશે, ઊંઘ આવી જશે કે?
એટલે આપણને બધે ઊંઘ આવે.
બધે ઊંઘ આવી જાય ભાઈ. મમ્મી તો તમે સવારે ઉઠશો કે?
ઉઠું જ ને લે.
કાંઈ નહીં, તો આશીર્વાદ લેવા હું તમને કદાચ નહીં ઉઠો તો જગાડીશ, બરાબર? તો મમ્મી છે ને ભાઈ surat નથી આવતા, મમ્મી ને પપ્પા અહીંયા રોકાય છે.
મમ્મી એક હેતાંશની છે ને સાલ છે અહીંયા.
હું, ચિંતન અને પિનલ અમે એટલા અત્યારે જઈએ છીએ ભાઈ surat માટે.
હા.
તો બધી તૈયારી બધી મસ્ત ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, થોડી ઘણી બાકી છે.
આવી લઈ જાય યાદ આવે.
તો ચાલો ફટાફટ અત્યારે છે ને સૂઈ જઈએ, તો ફટાફટ સવારે ઉઠીએ અને surat જવા માટે રવાના થઈએ, બરાબર? તો ચાલો ગાઈઝ આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.